આવું પીપળું જોઉં છું અને તરત મને એ યાદ આવે કે મારા આઢુએ મને પીપળામાં ડુબાડ્યો હતો.
અલ્યા તારી આ આઢોડો મારા ઓળશ્યો મને એમ કે છે કે તમે ઘેરથી આવો ને એનું ભાડું હું આલો અને નાવા લઈ જાઓ ને ઈ કને પૈસા હું કાઢું. પડી જા.
ચી બાજુ જવાનું એમ તો કહો પણ.
ઈ બાજુ જવાનું એમ.
હા.
અલ્યા તારી આ આવડી મોટી ગાડી લઈને બે જણા જઈએ તો એના સારું લાગે. એના કરતા લાય ગામમાંથી બે ચાર જણા ઉઠાઈ જાઓ.
એ બા, ભલા માણસ, તમારા આઢું સભ્યતા નહીં લગી રે. હું બોલું કયા ટાઈમે ફોન નહીં હોતી.
હા, તમે ઓલા પેલા મોન આલો છો. હા, મોન વગરનું બોલો ભલા મોણા. તમાર તો ઇજ્જત નહીં પણ અમાર તો ઇજ્જત છે.
બા કુંડી છે લે.
નાવાન કરો ને યાર, વાતો કર્યા વગર. ઓ બાપા રે, અલ્યા એ
મને શું થયું? મને શું થયું? મને શું થયું? મને શું થયું? લે લે
હેડો આઢું ચા પાણી કરીએ. આઢું ચો જ્યા તું લે હેડો ઘેર ચા પાણી કરીએ.
અલ્યા એ આવી ગરમીનો તું ચા પાણી કરાવી તને શરમ આવે કે નહીં લે? એક તો ઉપરથી હું ગરમ થઈ લઉં, તું મને નાવા લઈ જા ને મજા નહીં આવે.
મહેમાનને ચા જ પાવાનો હોય, ઉકાળો ના પાવાનો હોય કોઈ.
અલ્યા ઠંડુ પાવાનું હોય, કાળ મોઢા તેમાં દેખાતું નહીં, આ માથે ગરમી ચીવી પડે છે.
વાહ, તમે અમને બહુ ઠંડુ પાઈ તો ને ફેફસી ખવડાવું લાઈ લાઈ.
હવે વાભળ મારી વાત,
મર્યાદા નહીં તોડવાની.
વાભળ સ્વિમિંગ પુલમાં નાવા લઈ જા ને મજા નહીં આવે જો તને કહી દઉં.
અલે યાર મહેમાનની તો આબરૂ રાખો યાર, ડાયરેક્ટ કોલર ઝાલો તરત.
મહા માર કાકાને ચો કોલર પકડો તમે.
ભણ્યા તું બોલે નહીં, તારો કાકો માર ખાઈને દામનો છે, જુઠ્ઠો બોલે મારા આગળ.
અલે રોડ ઉપર આ બધું ચો બોલી રહ્યા તમે? એકદમ ના ઘેર તો હેડો બધું કરીએ છીએ.
ના નાવા લઈ જા ને રોડ પર જ મરી જવું.
એ હવે
લે તાર
અલે
અલ્યા એ મારી આબરૂ કાઢો, એ પૈસા મારી આબરૂ કાઢો.
અલે મહેમાન સમજાવો કે યાર.
મારી વાત સાંભળજો હગા, તમે ભલા માણસ ચોક નાવાનું હોય કે નાવા લઈ જો, નકર ખોટા હોય કે મારી આબરૂ
હા
એ કાકા ઊંઘવા દવડે ગરમ થયેલો ઊભા થાય ઓટોમેટિક.
જાય છે.
અલ્યા તું બંધ રાખી, ઊભા કર તાર મહાન.
એ બા
વાય ઊંઘી તો ઈવાની આબરૂ ના જાય, આપણી આબરૂ જાય.
નાવા લઈ જાઓ કે નહીં જવો એની વાત કર.
અલ્યા લઈ જાઉં લઈ જાઉં, મારી વાત સાંભળો, ઘેર આવો પાણી તો પીવો, ફોન કરું યાર હેડો.
ના પાણી નહીં પીવું, નાવા લઈ જા પેલા.
અલે હાકા તમારું મન રખાવ યાર, ઘેર તો લાવો. આ રોડ વચ્ચે આ ઢેઘણું કરી યાર.
મારી વાત સાંભળો, એના ઘેર તો આવશી પણ નાવા તમે લઈ જો હન.
હા નાવા હારું હેડ તો લઈ જાઉં બસ.
લઈ જાઓ ને નાવા.
હા લઈ જાય.
એ બા, બા પાછો એરા નાવા લઈ જાય હેડો.
મહા
નાવા લઈ જા યાર. હાય, હવે ચમ સીધો દોર થઈ ગયો યાર.
હારું હેડો ઘેર તો હેડો એકદમ ના યાર, આ રોડ ઉપર કોક અમાર ગામની વસ્તી જોઈ જા તું મારો પાલ લઈ જા.
જો હું શરમ વગર ન હું, જો નાવા ના લઈ ગયો ને તો મને માતાના તારા ઘેર ટૂંપો ખાઈને મરી ગયો.
અલે એમાં ટૂંપો ખાઈને મરી જા.
કોનું નામ લખાઈ દેજો તમે તારા પોલીસ સ્ટેશન જઈ.
અલે લઈ જાઉં.
લે હેડજો, પાણી પીને એરા નાવા લઈ જાય હેડો, પાણી પાજો હેડો.
હા હેડ, ચા ના પીવો તો કોઈ નહીં, પાણી પીવો.
વળી તારું નામ લીધું?
હારું હારું પૈસા હેડો હેડો
હેટ.
લે હેડો. ભલા મોણા સમજતા નહીં, રોડ ઉપર બખાડો કરી. લે બેહો બેહો બેહો, આવી ઉભા હું થઈ રહ્યા હો.
મારે બેહવું નહીં, મારે નાવું છે.
અલે હું નાના છોકરા ગોળ હટ ચાલી લઈ જાઉં, બેહો જ ખરા.
જૂઠું બોલીને તે મને વગમ બોલાયો છે, સમજ્યો? એટલે નાવા લઈ જના કા મજા નહીં આવે.
અલ્યા લઈ જાઉં બાપા, બેહો જ ખરા એકદમ ના.
એટલે ભણ્યા દોડ્યું તો જુલાઈ ટૂંપો ખાવું કે ટૂંપો ખાઈને મરી જાવ, અમે નહીં જીવવું હવે.
એ મહા, લો પેલા પાણી પીઓ, ચોકન ટૂંપો ખાઓ.
પાણી પીઓ,
અમારા જોડે બારમાના પૈસા નહીં યાર.
એ બારમું કરવું તો કરજો, નકર કોઈને તમે જેલમાં બે જણા હારી ગયો.
એ બા બેહો કે લઈ તો જઈ મહેમાન નાવા યાર.
લે પાણી પીઓ. લાવજી લે મારો ફોન લઈ
હાલો
લે, હું ફોન કરું.
લઈ જઈને હું બખાડો કરો?
હવે એ ખૂણામાં તો હેડ્યો.
અલ્યા ફોન કરું નાવા માટે.
આ જલ્દી ફટાફટ ફોન કર.
મારે પાણી પીને ટાટા છો.
શાંતિ રાખો કે નાવા તો લઈ જાય યાર મહેમાન. કીધું તો ખરી કે લઈ જાઉં હું એટલે પટ્યું.
આ તો જુઠ્ઠો છે, આનો વિશ્વાસ ના કરાય.
મારા આગળ જુઠ્ઠું બોલે ને તો એ ચોઈનોય ના રે.
એ
એ હા,
હેડ કા હેડ, હું કર્યું?
જો તને કહી દઉં આખો દાડ મોન તો વગર ના બોલ, બાકી મજા નહીં આવે.
હું છે તારે? ઓ બાબા રે,
આ વળી જાન જુઓ તાન હોમાં હોમાં.
તારે હું બોલતો નહીં એટલી ઘડી.
ઓ બાપા રે,
હે, હું કરી બોલ, નાવાનું હું કર્યું? હે
બોલો દે.
બોલ, હું કરી બોલ.
આટું મહેમાન બેઠા ના બધું ના સારું લાગે યાર.
મન તીએ તોડવરાયું છે, સમજ્યો? તું જુઠ્ઠું બોલ્યો ને એટલે મારે મન તોડવું પડ્યું.
નાવાનું સેટિંગ થઈ ગયું હો. કોઈ દર તમે સ્વિમિંગ પુલ લઈ જાઓ ને એવા સ્વિમિંગ પુલમાં તમે નાવા લઈ જાઓ. હેડો. અલા મહેમાન બોલે ખાટલો ઉભો કરી દે.
એ હેડો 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 જેઠાલાલ,
એ હા,
બસ બસ, પણ શાંતિ જ રાખો યાર.
બેસ બેસ. એ જેઠાલાલ જવા દો,
અલ્યા પણ શાંતિ તો રાખો ભલા માણસ, હું ધક્કા મુક્કી કરો.
બેસ. બહાર નીકળતા હોય લાગે માથું ફોડી નાખ્યો તારું.
ચી બાજુ જવાનું એમ તો કહો.
સીધે સીધ જવા દો, સીધે સીધ, આમ સીધે સીધ જવા દો, હું એડ્રેસ બતાવી દઉં.
હા,
હેડો.
હાથ લઈને નકર કપાઈ જા. જવા દો.
આ બાજુ, આ બાજુ.
એટલે આ ચો સ્વિમિંગ પુલ છે લે?
આવડું મોટું તળાવ કોઈ દાડ તમારી જિંદગીમાં જોયું હોય તમે? આવો.
એટલે પણ આ તો તળાવ છે, તું તો સ્વિમિંગ પુલ નતો કેતો?
સ્વિમિંગ પુલ ના પૈસા આ જોવી ને યાર. લે હાડો નો, તમે તાર મન ભરીને જેટલી કળા નાવું હોય ને એટલી કળા નાવ, કોઈ ના પાડત કેજો. પડો મોય જો હેડો નો આવી. અલ્યા તારી આ તો હાથું કેટલા હેડે. અલ્યા પીકળમું હો, અમારા ગામનું તળાવ છે, ડૂબી મરશો.
હા, આ તો તારું નામ આબાનું, મારે શું લેવા દેવા?
અલે યાર ઓય બેહીન નોકી યાર.
એટલે એવા નવાતું છે.
એ બા, ભલા મોણા, આ તો આપણું કોઈ જોણે તો તળાવ નહીં, ઊંડું હશે તો ડૂબાઈ જાહો.
હા,
બહાર આવો, બહાર આવો.
એ હું તો જાઉં, આવજો. હા
અલે યાર હેડો કે હેડો હેડો, બીજે નવરાવ બસ.
એ મહા, બહાર આવતા રહો બહાર.
હા, ના હવે તારો માહો ના આવે, પટી ગયું.
અલે મારા મનમાં એવું હતું કે આવડું મોટું તળાવ જોઈને તમે ના પાડી દેહો, પણ તમે તો હેડ્યા જો હો.
અલ્યા આઢો,
મહેમાન, મારી વાત સાંભળજો.
હા
આ તળાવ તમારે જાણીતું હોય ને?
જોણી તો પણ ઊંડું ઘણું હોય યાર,
ઊંડું તો હો કર્યું, પણ પાણી તો આમ ચોખ્ખું છે ને.
પાણી તો ચોખ્ખું હોય યાર. અલે આટલું એવું હોય બીજા નાવા લઈ જવું હેડો.
બસ તો ના ના, હવે બીજા જાવું નહીં. મારી વાત સાંભળો, મારા ખોટી ગાડીઓની હળીઓ કરાવી નહીં, બરોબર?
હા હા
આટલા આયા હતા, હવે આ તળાવ ભરેલું છે એટલે ઓય નહીં નાખીએ આપણે.
આ તો નહીં લે હેડો.
એ માય કાંગલી આઢો,
કાકા,
હા
માય કાંગલી તો તું છે, આ તારો આઢું જો સમજો, આઈ જા અંદર.
તમારે નાવાનું છે?
એ મહા, તમે હમણાં પટ્ટીઓ મારશો તો જુઓ, ખાલી આગળ બાવળી જુઓ.
ઓ
એ તાર નાવાનું છે લ્યા?
ના, માર તો નહીં નાવાનું, હું જ્ઞાન નહીં.
પકડતાણી આ મારો ફોન.
અલ્યા ભોળા, આ તો ભમરામાં જ છે લે, ભમરામાં જ.
હા, એટલે વાર રાખજો.
અલે એટલા જ કહું હેડો, ચોક નેકમાં નવરાવું.
ના ના, હવે વૈકણ આયા એટલે નહીં જ જાવ.
એ નેકવાળી કોમ કર છોરો મનો, આઈ જતે, આઈ જા, હેડ, આઈ જા, ના આઈ જા.
હા
ભાઈ માર તો નહીં નાવું યાર, આ તો ઘણું ઊંડું તળાવ હોય યાર.
હા તો માય કાંગલી બીવાઈ ગયો,
તમારે નાવાનો શોખ હતો કોઈ?
નાવાનું તો છે જ કે તાને.
એ મહા, આ તમારા ગીજામાં કોઈ પડી લાવો પલળી જાય.
આવ, કોઈ રાખતો જ નહીં, પૈસા નહીં રાખતો.
પૈસા નહીં રાખતા.
ના.
મહેમાન આયો.
લે હેડો હવે નહીં નાખીએ તમે. હેડો એમ તો અંદર હેડો, આ બાજુ ઊંડું તો આગળ.
હા હા હેડ આય.
કોટા બોટા તો નહીં મોય?
બાવળિયા હોય તો ભાઈ કોટા જ હોય, હોય ચો વાબાથી કેરીઓ હોય.
વાત સાચી છે હો.
ના ના, આ તો વળી કોટા બોટા તો.
લે આટું ના ના, તું તાર મન ભરી ના.
હેડ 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 હેડ, વચ્ચે વચ્ચે તારી હેડ.
લે મહેમાન નો તાન તમે એ
એ કાકા હું આવ્યો.
ઈ આયો લે.
ઓવા
હા ભાઈ હા. અરે આ તારી
એટલે એ મહેમાન બાળક શાંતિ શાંતિ ના આવું હું.
હા સરપંચ વધી જઈ
કીધું ખરા ચિકનમાં.
નાખી દેવા પછી બાર. હા
આ બાજુ આવો, આટલું આ બાજુ.
મને પલાળ, મને મને પલાળતો તો તું લે યાર.
એ બાપા રે. અલે કેમ બે
જે જે ગારો ખા ગારો.
મને પલાળ, મને મને મને.
બોલ્યા? આ બે જણા એક છે, આવજે આ બાજુ. મહેમાન વાળી ઈવન મોત તોડાવા બેઠા છે
અરે હું આ બાજુ છું કાકા.
યા યા આઢું હું કહું એ
તે. હા, તમારું વાળી મોન રાખવું એટલી કરો, બાકી પાણી ડુબાઈ નહીં નાખે, ખબર નહીં પડે.
અલ્યા અલ્યા, હાથમાં કોટો પહેરી ગયો લે.
એ આઢું,
કોઈ હડકાયા બાવળિયા વાર રાખજો.
હું સાલ્યા તારે?
લે લે લે.
અરે હું એમ કહેતો તો કે આપણે જ દેખાઈ લે, બીજું કોઈ દેખાતું નહીં લે.
હા, પેલે તળાવ ઊંડું કોઈ ના નાય. લે હેડો આ બાજુ આવો થોડા એમ તો. પણ તું મહેમાન મશ્કરી નહીં કરવાની, મારા ને મારા આઢું તો હેડે એટલે ચાલે, બાકી પછી તમે ખમીકશો નહીં અને ઝઘડો થઈ જાય પછી.
એ આઢું જે કરી છે તાર કરી છે યાર.
અલે મેં ખાલી પલાળા જ તા યાર.
એ શરૂઆત તે કરી, મને હું લે પલાળે તાણી.
આ બાજુ આવો, આ બાજુ.
અભર જો તારો
એ
એ કાકા બાજુ
આઢું નહીં ને,
આ બાજુ
આવતા રહો, એ બાજુ જો ઊંધું છે એમાં કાં તો.
મારી વાત અભળ, મારી વાત અભળ.
એટલે આ મરે
તારો આઢું તો તને કોઈ નહીં બોલે, પણ હું તો હે ને મગજ નો ફરેલો, જો મસ્તી ચડે ને તો અડધા તળાવમાં લઈ જઈને નાખી.
થાપ આવશે હમણાં.
હારું પૈસા બેસજો હોય નો હેડો.
તમે અડધા તળાવમાં નાખશો તો પછી અમે તમને પેલું મકાન વચ્ચે નાખશું, ગોતે હાથ નહીં આવો, વાર રાખજો.
અલે પેલો તો જ્યો. અલે એ તમે યાર છેટા જાહો નહીં, ચિંતા થાય મને, ચિંતા થાય.
ઓ હા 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 તે વાયકન તો નહીં જ તારા.
ઓય ને ઓય નો
હા, નાવા એવું સારું છે હો આમ તો.
આમ તો ધોતી ડૂબવા ના દે હો બાઉ.
હા હા તો પડતા વચ્ચે જઈને.
ઓ તરવા દેજે.
એ હા પાયો લે, એટલે હા પાયો, હા પાયો.
અલે હા પાયો,
અરે આ બાજા એ my કાંગલી,
જલ્દી જલ્દી આટલું જલ્દી દોડ.
એ my કાંગલી, હાપ નહીં આવ્યો. આ અમારા ગામના જેઠે મજાકે ચડ્યા હી.
અલ્યા એ
એ ઉલ્લુ બનાયા, ઉલ્લુ બનાયા.
તારું ભલું થાય તારું. આટલું આની જગ્યાએ જો તું હોત ને તો માર્યા વગર ના મિલે.
મને મારો એટલે તું, હા મને મારો કેમ કહેજે, મને મારી લે.
એ અલ્યા ઢોલ સુધ જે આવે એ વગાડ વગાડ કરે.
હા એ લે તું મારવાની વાત કરી એટલે લે કોઈ
હા
એ એ એ
અમે કોઈ પડે ખાઈ નહીં રહેતા વાળા છે.
અલ્યા તાર નાવા લાયક શાંતિ નોકી મસ્કરી હું કરો?
મારી વાત સાંભળો, આ પોણી છે બરાબર.
આ બીવાઈ ગયું હાપથી.
જો પોણીની, અગ્નિની અને પવનની કદી મસ્તી ના કરવી.
તે કોને મસ્તી કરી? તમે કરી, અમે શાંતિ નાતા હતા.
આ તમે લડતા નહીં યાર, એકન લડો નહીં, ડૂબાઈ જાઓ હમણાં ખોટા.
વાત સાચી લે, હમણાં તારું આખું પૂરું થઈ ગયું છે, જતો રહીએ તો લોચો પડશે.
શાંતિ ના આવો, શાંતિ ના આવો, શાંતિ ના આવો. આવો.
અમાર તો ઘણું જીવવાનું, તમારે મરી જવાનું.
અમે તો ના મારે તું આ નહીં નાતા નોળો.
હવે ભાઈ મસ્તી કર્યા વગર નાજો. હા
હે રોમ હે રે અરુણા
જાન લે નહીં આબુ, અમે તો એનું નાસુ બાપ દીકરો નહીં લે.
હે રે.
હા
મને માતાના ક્યારે ભાજી નાસી.
એ મહા મરી જાય મરી જાય, તમારો આઢો મરી જાય.
અરે ભૂલી ગયો લે.
ઓ બાપા રે, આ જીઓ ખેંચી જાય જો હાલ શીખ હાલતો તો.
એ મહેમાન,
અલે એ
એ કાકા,
હા
આ ફોન તમારા હી?
વો વો મારો ફોન હે એક અને તમાર મહેમાનનો ફોન. હા
સાચું કહો, તમારા ફોન છે?
અલ્યા અમારા હી અમારે.
અલે યાર વો આટલા મમાર સિવાય કોણ સત બીજાના ફોન હશી?
હા તો ભાઈ આ ફોન અમે ચોરી જઈએ.
અલે પણ યાર માર ફોન ના તો હપ્તાય બાકી હી, તો ચોરી જાઓ.
હપ્તા તો તમે ભરજો યાર, અમે હાચા ચોર છે, તમને કઈ ચોરી કરી હે?
અલે ના ભાઈ ચોરી ના કરતા યાર.
એટલે આમ તો ગાડી લઈ જોત, પણ અમને બે માંથી ગાડી નહીં આવડતી કે.
અલે યાર ફોન મેલજો કે યાર, અમે ગરીબ છીએ.
આ તે અમે શું કરે હે? અમે ચોર છે, ચોરી તો કરવાના.
અલ્યા એ,
એ નહીં, આટલા મુખા ફોન વાપરો એટલે ગરીબ છે રીતના થયા, એકે બાજુ ગરીબ નહીં લાગતા.
અલ્યા એ, મારો ફોન, મારો મારો
અલે ઉભા રહો યાર.
લે લે, એ લે લે લે.
અરે દોડા, એ આઠુડા, એ આઠુડા,
યાર તારે પેલા ફોન લઈને નાથા હું સાલ્યા તારા એક તો ફોન ચોરાઈ ગયા.
અલે તારા ગામમાં આવા માણસો ભરાઈ રહ્યા ચોર
અલે અમાર ગામના નતા તો કોક બીજા હી.
તો. અલ્યા તારી તો લોચો માર્યો, દોડો દોડો પકડીએ.
અલે હાડો.
દોડો લે જલ્દી.
આ ચોર ચોર ઉભા રહો, આ ચોર ઉભા રહો.
કાકા પકડો, કાકા છોડતા નહીં.
આય
અલ્યા પકડો મહેમાન, પકડો.
ભલે.
પકડ્યા છે, નહીં જવા દઉં. જલ્દી આઢું, ચોર પકડ્યા.
એ બહાર આવતા રહો જલ્દી, ગયા ગયા.
શરમ નહીં આવતી લે, ચોરી કરી તું.
તે અમે તમને કઈ ચોરી કરી હે યાર,
અલ્યા કઈ ચોરી કરો, કીધા વગર કરો, ચોરી એ ચોરી કહેવાય. હું કેવું આઢું?
એટલે એ આઢું તને ખબર નહીં પડતી, બે ત્રણ બેઠા દે કે અંગાત
આટલે આટલે જોઈતા ચોરી કરીને ઘર ચાલવી, બે હાથ ને બે પગ ભગવાને આલાઈ મજૂરી કરકે. આઢું વન પકડો તમે.
જોર આવે હે યાર મજૂરી કરતા.
મારું.
ના, હું સર્વિસ કર દઉં. તને જોઈને એવું લાગે તારા પાસે દાઢી કરાવવાના પૈસા નહીં અને તું લે અમારા હોમો અમારા મોબાઈલ ચોરી લગી રે, તને બીક ના લાગી? આ કળવાજીની લગી રે બીક ના લાગી તને?
પણ કઈ ચોરી નથી કરી.
અલ્યા કઈ કરો, કીધા વગર ચોરી કરો, ચોરી ચોરી કહેવાય. કહું ઈ સમજાતું નહીં લ્યા. મારી વાત સાંભળો આટું.
હા
હવે ના તો થોડા તમે ઠમઠોર. ફોન લાઈ લે, પેલા ફોન લાય.
ફોન લાવજે, મારો ફોન લાવ તું.
આ પેટમાં ચક્કર આવે, અઘરે જો, અઘરે જો.
ચક્કર આવતા હોય તું હોય ઉભા ઉભા મરી જાય, અમાર નહીં જોવાનું. મહેમાન માર તો હજુ 3 હપ્તા બાકી, બોલ લે મેલ લે.
એ આઢું મને પકડો.
હા
એ નહીં, ઓને એક કિડની ફેલ હે, તમે મારશો ને મરી જાઓ ને તો પછી વણગોમનું તમારે વરવું પડશે બધું.
વા મરી જા તો તું એ મરી જાય કે એ મરી જાય? ચોર મરી જાય તેટલું સારું.
હે મારા આઢું નો ફોન ચોરે તું હે?
એટલે મેં તો કઈ ચોરી નથી કરી.
એટલે એ આ મારો લાડકો આઢું છે, સમજો, મારથી નાનો છે, એને કોઈ હાથ અડાડે ને તો હું એને જોનથી કાપી નાખું. અને ફોન ચોર્યો, ફોન ચોર્યો, કાર્ડ મુઢા તેમાં ખબર નહીં પડતી તને?
આ ખમતો લાગે આટું વાને થોડો મારો.
આ કાલા પીધેલો છે લાગે.
ઉહ, ખાતા પીતા ઘરનો લાગે.
હે
ખાતા પીતા ઘરનો નહીં, લોજમાં નોકરી કરતો હતો.
લોજમાં નોકરી કરતો તો
ઓહો, એટલે ખાવા પીવાની છૂટ હતી.
તમે ચોરી કરી તા.
અલ્યા પણ મારી વાત સાંભળો, લોજમાં નોકરી કરતો હોય પગાર ના મળે યાર. આ ચોર જ જુઠ્ઠું બોલતો લાગે.
આ ઢો હવે તમે મોઢું દુખાડશો નહીં.
હા
આ બે ને પોલીસ સ્ટેશન લઈ જઈએ, પોલીસ વાળા સાહેબ હો મારતા.
હા, આપણે નહીં મારવા.
ઓ વાહ,
લાડો પોલીસ સ્ટેશન લઈ જઈ.
પેટમાં ચક્કર આવે, પેટમાં ચક્કર.
બરોબર, એને પેટમાં ચક્કર આવે, પાણી પાવું પડશે તમારે.
અલ્યા પણ આવા મોડા અલ્યા તારે
ઓવા
છેતરી ગયા લ્યા તો.
મારો ઓળશે કે પેટમાં ચક્કર આવે.
ભાઈ એને આપણે નહીં છેતરી ગયા,
નાહી ગયા નાહી.
હા
આપણે હાથે કરી છેતરાણા.
ચમ
આપણે બેદરકારી ના લીધે
ભાઈ હું બેદરકારી કરી યાર?
આપણે નાવા ગયા, આપણે વસ્તુ ઈકણ બહાર મેલ્યું, એના કરતી ગાડી મેલ દીધું હોય તો શું વાંધો હતો?
હા એ વાત કરી હો તમારી
આપણા લીધે જ આપણું વસ્તુ ચોરાણું. આપણે આ બધું વસ્તુ ગાડી મેલી ગયા હોત તો ના ચોરો.
વાત સાચી છે, પણ આ બધું મારા આટું લીધે થયો. ઈવાનો નાવાનો હરખ રહ્યો ને એ કોઈ હુજવા દેતો જ નતો. પછી ભલા મોણા હું હુજકો.
એ આઢો ઓગળી કરે નહીં, ઓખ મારો નહીં, મારો ફોન તો હું ગાડી મેલી ગયો તો આ તમારા ફોન ચોરાણા મેં પેલા મારે એમ કે.
અલ્યા ભલા મોણે તો તમારા લીધે યાર, નકર અમે અમાર ફોન ગાડી મેલીને જ જોત. પણ તમે તો ઘણી વાર ઉભા રહેવા દેતા હતા કો.
ભાઈ, આપણી બેદરકારીના લીધે આ બધું થયું. હવે પછી જો નાવા જઈએ તો કદી છેતરાવાનું નહીં.
બરાબર.
બધું વસ્તુ આપડે વળે હંતાડીને પછી જવાનું.
વાત સાચી હા, કોઈ બી જગ્યાએ જઈએ ને તો આપણી વસ્તુનું ધ્યાન આપણે જ રાખવું પડે અને ઘણી વાર વસ્તુ હુની ના મેલાય. બાકી આવી ઘટના બનતા વાર ના લાગે. આ તો ચોર પકડાઈ ગયા, ના પકડાણા હોત તો તમને મને નુકસાન ના હોત.
આવો તો જ.
એ આઢો નુકસાનની વાત કરે નહીં, હેડ નાવા.
હા અલ્યા ભલા મોણ યાર, હજુ તમને નાવાની પડી યાર,
નાવું તો પડે કરતા ના
ના, હવે નાવું નહીં.
આટલું જ નાયા યાર.
હવે આપણે જઈએ તમારા હગાના ઘેર, એ જઈને ઈવન ઉતારીને પછી આપણે આપણા ઘેર થઈ જઈએ.
તો પછી ભલા મોણા આવડા મોટા તળાવમાં નવરાયા તોય તમે ધરાતા નહીં, એમ તો તમારે કેટલું નાહવું યાર.
2-3 કલાક નાવું તું યાર.
ના ના, હવે નાવા રહેવું નહીં. એટલે હેડો આપણે આપણા ઘેર હેડો.
હા હવે શું ઘેર જઈએ ભલા મોણા. અને આજ પછી યાર આટું યાર આવી રીતની દાદાગીરી ના કરતા હોય યાર.
પણ આટલું જો હવે તું જૂઠું બોલે ને તો મારથી ભૂંડું કોઈ નહીં.
ના ના નહીં બોલું યાર જુઠ્ઠું, હેડો.
અરે બખાડો કર્યા વગર હેડો ને, હવે હવાના ઘેર થઈ જો.
હવ. હા મારું 500 પાટણ. હા.